હું ઉબેર ગામ હસમુખભાઈ મેલાભાઈ પરમાર ઉબેર ગામથી બોલું છું. અમારે આ કોતરવગો વિસ્તાર છે. અમારે સ્મશાનનું રસ્તાની વારંવાર તકલીફ આવે છે, તો અમારે કોઈક તકલીફનું કોઈ સરકાર કરી આપે. ગ્રામ પંચાયતને અમે કહીએ છે, તાલુકા પંચાયતને કીધું, કોઈ ધારાસભ્યોને અમે કહીએ, પણ કોઈ અમારી વાત સ્વીકારવા તૈયાર નથી ને વારંવાર અમારા સ્મશાન યાત્રાના રસ્તાની તકલીફ આવે છે. તમે સરકાર પાસે એવું માગીએ છે કે અમને કોઈ રસ્તો બનાવી આપે સરકાર સ્મશાન યાત્રા માટે.
છેલ્લા 10 વર્ષથી આ રસ્તો બંધ હોય, 10થી 20 વર્ષ થઈ ગયા છે આ રસ્તો બનાવ્યો.
વર્ષથી આ રસ્તો આવો.
વોટરશેડની યોજનામાં આ ગટર લાઈન બની હતી, ત્યાર પછી આ એન પર કોઈ તગારી મટોળી પંચાયતે નખાઈ નહીં. જ્યાં રસ્તા નહીં કરવાના ત્યાં રસ્તા થયા છે અને જ્યાં જરૂરત છે, તમે જુઓ, આ લોકોની સ્મશાન યાત્રાઓ રોકી જાય છે. આ ટ્રેક્ટર કાદવમાં બેસી ગયા.
આ ટ્રેક્ટર રોકાયું, એનું શું કરીએ?
આ કેમ લઈને જવું અમારે સ્મશાનમાં? સ્મશાનના માણસને લઈને કેમ જવું અમારે? વાંધો નહીં, ચંપલ. મારું નામ રમેશભાઈ મેલાભાઈ ચરોતરા. હું કોતરવગા વિસ્તારમાં રહું છું અને અમને અમારા આ વિસ્તારની અંદર છેલ્લા 15થી 20 વર્ષથી આ રસ્તો બનતો જ નથી. કાયમ જ અમારી સ્મશાનમાં લઈ જવાની તકલીફ કાયમ જ રહે છે. આખું ચોમાસું લોકો આ કાદવમાં પડીને જાય છે. તમારી સામે આ રસ્તો જુઓ તમે, આ ટ્રેક્ટર આ બે ફસાયા છે. અમારી સ્મશાન યાત્રા કેવી રીતે લઈ જવી? જેસીબી ભાડા મંગાવીશું કાઢવા ટ્રેક્ટર લઈ જવા માટે? કાયમ રજૂઆત થાય છે, પણ આ રસ્તો બનતો જ નથી કાયમ માટે. પંચાયતને અમને લેખિતમાં કીધું છે, પણ તાલુકા પંચાયતને કીધું, પણ અમારું કોઈ એક સમાજ એવો છે, અમારો માળી સમાજ એવો છે કે એમનો કોઈ કામ કરવા રાજી નહીં. અત્યારે અમારા કેટલાય પ્રશ્નો પડ્યા છે કે માળી સમાજના કોઈ પ્રશ્ન કરવા રાજી જ નહીં. તમે જુઓ, જ્યાંથી નીચે આવીએ છીએ ત્યારે ઠેઠ લગી માળી સમાજના બધા ઘરો છે. માળી સમાજનો કોઈ વાત કોઈ જગ્યાએ અમારું સ્વીકારવા તૈયાર નહીં. અમને કાયમ માટે આ જ પોઝિશન અમારે રહેવાની. એટલે કે 15 વર્ષથી આ રસ્તો થયો છે, 15 વર્ષથી આ જ પોઝિશન. ગમે ત્યારે કોઈ સ્મશાન યાત્રા હોય, ચોમાસામાં હોય, તો બિચારા બબે વખત ટ્રેક્ટર, આ તમે જુઓ સામે ટ્રેક્ટર બંધ થઈ ગયું, ઢેડીને બહાર કાઢવું પડશે અમારે. આ સ્મશાન યાત્રા પાછળ ઊભી તમારી, એ ટ્રેક્ટર ગરકી ગયું છે ત્યાં, એને કાઢવા માટે આ બીજું ટ્રેક્ટર લેવા જાય ભાઈઓ બીજા. આ અમને પંચાયત કે તાલુકા પંચાયતને અમારી વિનંતી છે કે અમને અમારો આ રસ્તો બનાવી આપે તો અમને કાયમી લોકોને જવા આવવાની તકલીફ મટી જાય. આ સ્મશાન યાત્રામાં જવા માટે તકલીફ પડે છે એ બી મટી જાય. આ વગાના જેટલા બી લોકો છે જે ઢોર ઢાંક ચરાવવા માટે આ રસ્તેથી જાય છે, કાયમ માટે 100-150 ઢોર ગાયો બચારી અહીંથી કાચ કિચડમાંથી પડીને જાય છે, પણ કોઈને એવું થતું નહીં કે આ મૂંગા પ્રાણીઓ માટે આટલું કામ કરી આપીએ. તાલુકા પંચાયત બી જોવા નથી આવતી, પંચાયત બી જોવા નથી આવતી. અમે જઈએ કહીએ તો કોને કહીએ? અમારી વેદના કોને સંભળાઈએ અમે? હે, અમારા કાયમ માટેના પ્રશ્નો કોઈ હલ થતા જ નથી. જ્યાં નથી જરૂરી એ રસ્તાઓ બની ગયા છે.
અમારું આટલું જ કહેવાનું કે તાલુકા પંચાયત કે પંચાયત અમને આ અમારો રસ્તો જ્યાં રોડ પાકો છે ત્યાંથી અમને જોઈન્ટ કરીને સ્મશાન સુધી અમને રસ્તો બનાવી આપે, એ અમારું કાયમી નિવારણ થઈ જાય. એ અમારી દરખાસ્ત છે તાલુકા પંચાયત અને પંચાયતને અમારી દરખાસ્ત છે કે અમારું આટલું કામ કરી આપે. બસ, જય હિન્દ.
હું હસમુખભાઈ મેલાભાઈ પરમાર, ઉબેર વિસ્તાર કોતરવગોમાંથી બોલું છું. અમારે વારંવાર આ સ્મશાન યાત્રાની અંદર આ રસ્તાની તકલીફ આવે છે. અમે ગ્રામ પંચાયતને, તાલુકા પંચાયતને કીધું પણ કોઈ કશું થતું નથી. તો વારંવાર અમારે કેટલા વર્ષોથી આ તકલીફ છે. એ તકલીફનું કંઈક સરકાર અમને નિવારણ કરી આપે એવી અમારી માંગ છે. હોય તો કયો હવે કંઈક બીજું લાવે.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
ઘણા સમયથી, કેટલા વર્ષોથી છે.
એવું છે.
હા.
તમે કોઈ આ પહેલાં કોઈ રજૂઆત કરી હતી કોઈને?
ઓ, પંચાયતને રજૂઆત કરી અમે તો.
હા હા
અને તાલુકા પંચાયતને રજૂઆત કરીએ, કાંઈ કોઈ ધારાસભ્ય આવે એને રજૂઆત કરીએ.
હજુ એનું કોઈ નિરાકરણ આવતું નથી?
કોઈ નિરાકરણ આવ્યું નથી.
હા.
થશે થશે એવું કિયા કરે છે પણ કઈ થયું નથી અત્યાર સુધી.
એમ છે.
હા.
તો તમે શું કહેવા માંગો છો?
તમે તો આ રસ્તો અમારો થઈ જાય એવું કહેવા માંગે છે કે અમને મેન્ટર રોડ કરી આપો, અમને શમશાન યાત્રાનો રસ્તો બનાવી આપો.
ચોમાસામાં મને બહુ અઘરું પડે.
અમારે આ વખતે શમશાન યાત્રા હોય ચોમાસામાં તો અમારે શું કરવું? એવું છે અમારે, એટલે અમારે આ રસ્તાની માંગ કરવા માટે છે.